અમે નીકળ્યા હતા સ્વર્ગની શોધમાં.
પણ સ્વર્ગથી પણ કઈ વિશેષ હોઈ શકે એની આશા નથી.
અને આટલું જોયા પછી જો વ્હાઈટ રણનો આનંદ ન લઈએ
તો જેમ મીઠા વગર જમવાનું બેસ્વાદ લાગે,
એમ અમારી આ સફર પણ અમને બેસ્વાદ લાગત. અને અમે આવી ગયા ધોળાવીરા ઇવોક રિસોર્ટમાં, કે જ્યાં અમને મળ્યો મોસ્ટ લક્ઝરિયસ કમ્ફર્ટેબલ સ્ટે અને સાથે બેસ્ટ ફૂડ તો ખરા જ.
ઇવોક રિસોર્ટ, કે જ્યાં તમને જોવા મળશે હડપ્પન સંસ્કૃતિની આબેહૂબ ઝલક.
હડપ્પન એક એવી સંસ્કૃતિ જેણે સમયની ચાદરે ઢાંકી દીધી હતી, પણ હજારો વર્ષ પછી આજે પણ એના અવશેષ અમને અહેસાસ કરાવે છે
કે એ સમયના લોકો એઆઈ કરતા પણ આગળ હતા.
કચ્છની સંસ્કૃતિ અને એની સાથેનો અર્બન વાઇબનો સાચો તાલમેલ તો અમે અહીંયા જ જોયો. લોકગીતની જમાવટ અને સાથે મનમોજીલા લોકો માટે ડિસ્કોથેક, આવો અનોખો સંગમ તો ઇવોક જ કરી શકે.
લખતા લખતા કલમ અને બોલતા બોલતા જીભ થાકી જાય એવું મનમોહક દ્રશ્ય તો ટેન્ટ સિટીમાં જ દેખાય હો ભાઈ. ખરેખર અહીંની હવા પાણીમાં કંઈક જાદુ છે.
તો જો અર્બન લાઈફમાં દેશી વાઇબ એન્જોય કરવી હોય તો આવી જાવ ઇવોક ધોળાવીરા. રણ કે રંગ ઓર વો ભી ઇવોક કે સંગ, કેવું પડે હો બાકી.